છ મોબાઈલ ફોન રોકડા રૂપિયા તથા સોના ચાંદીના દાગીનાના જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ચોસઠ હજાર છસો ના સાથે ઝડપી પાડી ચાર ગુના ભેદ ઉકેલથી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજે ચુડાસમા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચજી સોલંકી ઢીંડોલી પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એલ એમ મસાણી તથા એએસઆઈ ડીઆર બથવા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પીસી ક્રિપાલસિંહ પ્રતાપસિંહનાઓને મળે ચોક્કસ બાતમી હકીકત આધારે ગુનેગાર શામુ ઉર્ફે ઇસ્માઈલ શ્યામબાબુ જીવનનાથ સરોજને નવા ગામ ડિંડોલી ઓવરબ્રિજ નીચે જૂના જકાત નાકા રેલવે પટરે પાસેથી બે મોબાઈલ ફોન તથા સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડી પોલીસ કસ્ટડી દરમિયાન આરોપીને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી આગવી ઢબે પૂછપરછ કરી બીજા ચાર મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા ચાલીસ હજાર મળી આમ કુલે એક લાખ ચોસઠ હજાર છસો બત્રીસનો મુદ્દામાલ રિકવર કરી ડિંડોલી પોલીસ સ્ટેશનના ગરફોડ ચોરીના ત્રણ તથા ગોડોદરા પોલીસ સ્ટેશન ગરફોડ ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે